નમસ્કાર દર્શક મિત્રો હું છું દલ તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ તો જોઈએ આજના સમાચાર મેંદડા થી અમારા રિપોર્ટર ગૌરવ કુમાર જોશી સાથે આજોજ મેંદડા તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં તમામ હિન્દુ ધાર્મિક સંસ્થાઓએ સહયોગ આપ્યો હતો આ બ્લડ ડોનેશન કેમ્પ પૂજ્ય સંત શિરોમણી શ્રી મુક્તાનંદજી મહારાજ ચાપરડાના છોતેર માં પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે કરવામાં આવ્યું હતું અને બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા તેમજ બ્રહ્મ સમાજ આગેવાનો ગૌરવ કુમાર જોશી તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ ટીમ તેમજ ચાપરડા શ્રી દેવાંગભાઈ તે રૈયા તેમજ ખાકીમઠી રામજી મંદિરના મહંત શ્રી સુખરામદાસજી મહારાજ તથા રાજકીય આગેવાનો પણ જોડાયા હતા તેમાં પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુંબર તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી રંજનીશભાઈ સોલંકી મેંદડા તાલુકા ભાજપ મહામંત્રી અજયભાઈ ભટ્ટ તેમજ સરપંચ પ્રતિનિધિ જે ડી ખાવડુ તેમજ દરબાર ધર્મેન્દ્ર કુમાર વાળા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા તેમજ આ કેમ્પમાં એકતાલીસ બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું મિત્રો આજો જ્યારે મેંદડા તાલુકાની અંદર અમારા મેંદડાના યુવાનો છે જેવી રીતે દેવાંગભાઈ છે સતીષભાઈ છે અમારા ભાઈશ્રી છે એવી રીતે ગામના સરપંચ છે અને અમારા ગૌગનભાઈ ખાના છે એવા બધા જહમત ઉઠાવીને આજે પહનપુર જે શ્રી મુક્તાનંદ બાપુના જન્મદિવસ નિમિત્તે જ્યારે આપણો સરસણમાં જન્મદિવસ છે તો સર્સણમાં જન્મદિવસ નિમિત્તે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યા હોય તો ખૂબ ખુશીની વાત છે હું જણાવતા ખૂબ મને આનંદ થાય છે કે દાન અનેક પ્રકારના હોય છે જેવી રીતે ભૂમિદાન હોય છે અન્નદાન હોય છે વસ્ત્રદાન હોય છે મતદાન હોય છે એવી રીતે એક એવા દાન છે જે રક્તદાન છે દરેક વસ્તુ અહીંયા બને છે પણ રક્ત એક જ એવી વસ્તુ છે જે માનવને શરીરમાં જ બને છે તો માનવને શરીરમાંથી જે રક્ત નીકળે અને એ વખત કોઈ દર્દીને કોઈ એવા બીમાર નહીં કોઈ એવા અકસ્માત થયેલા વ્યક્તિને જ્યારે રક્ત

તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યુઝ